દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના જીતપુરા ગામમાં ઘરમાં ઘૂસી બુકાનીધારી લૂંટારુઓએ નિવૃત્ત શિક્ષક દંપતી પર કુહાડી વડે હુમલો કરતા શિક્ષકનું મોત થયું હતું. લૂંટારૂ ઘરમાંથી સોનાના દાગીનાની લૂંટ સાથે ઘરની જ ટવેરા કાર લઈને ફરાર થઈ ગયો હતો. આ ગંભીર ઘટના અંગે પોલીસે ઝીણવટભરી તપાસ શરૂ કરી. સંજેલી તાલુકાના નેનકી જીતપુરા નજીક નદી ફળિયામાં રહેતા નિવૃત્ત શિક્ષક દંપતી દીપસિંહભાઈ માનસીભાઈ પલાસ અને સિરાજ મોહિનીબેન પીપળિયા ગામેથી રાત્રિના લગભગ અગિયાર વાગ્યાના સમયે સામાજિક પ્રસંગમાંથી ઘરે આવી રહ્યા હતા, ત્યારે લગભગ રાતના અઢી વાગ્યાના અરસામાં બુકાનીધારી ઘરમાં પ્રવેશ્યો હતો. તેણે દીપસિંહભાઈના ગળે અને ખભાના ભાગે કુહાડી મારી હતી. આ સાથે જ રાજમોહિનીબેનને પણ હાથે પણ ઈજાઓ પહોંચી હતી. લૂંટારૂ યુવકો ઘરમાંથી સોનાના સાડા પાંચ તોલાનું મંગલસૂત્ર, ત્રણ તોલાનું લોકેટ, ત્રણ તોલાની ચેનની લૂંટ કરી હતી. આ સાથે ઘરની નીચે મારા માણસો ઊભા છે, બૂમો નહીં પાડવા કે નીચે નહીં આવવાની ધમકી આપીને લૂંટારૂ દીપસિંહભાઈની ટવેરા લઈને ફરાર થઈ ગયો હતો. રાજમોહિની બેને બૂમાબૂમ સાથે જ કુટુંબી અને ગામના સરપંચને જાણ કરતા જ મહેન્દ્રભાઈ પલાસ સહિતનો લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. એકસો આઠને તેમજ સો નંબર પર કોલ કરતા જિલ્લાની પોલીસ પણ દોડી આવી હતી. ગંભીર રૂપે ઇજાગ્રસ્ત થયેલા દીપસિંહભાઈ પલાસને સંજેલી ખાતે પ્રાથમિક સારવાર આપીને ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, ડોગ સ્ક્વોડ સહિત એલસીબી ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે ધસી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી.
ગઈ તારીખ તેર ચાર બે હજાર ચોવીસના રોજ સંજેલી પોલીસ સ્ટેશનના જીતપુરા ગામે લૂંટ વિથ મર્ડરનો બનાવ બનેલો છે. આ કામે હકીકત એવી છે કે ફરિયાદીબેન રાજમોતીબેન દીપસિંહ પલાસ તથા તેમના પતિ દીપસિંહ પલાસનાઓ જીતપુરા ગામે નિવૃત્ત શિક્ષક તરીકે રહેતા હતા અને ગઈકાલ રાતના આશરે અઢી એક વાગ્યાના સુમારે કોઈ અજાણ્યા ઈસમે ઘરમાં પ્રવેશ કરી અને જે ફરિયાદી છે તેના પતિને ગળાના પાછળના ભાગે કુહાડી જેવા હથિયારથી ગંભીર પ્રકારની ઈજા કરી અને ઘરમાંથી સોનાનું લોકેટ, સોનાની ચેન અને સોનાનો દોરો લૂંટ કરી અને જતા રહેલ છે અને ફરિયાદીની પોતાની ટવેરા ગાડીની પણ આ કામે લૂંટ કરી અને ગયેલ છે. આ કામે જાણ થતાં પોલીસ અધિકારી અને કર્મચારીઓ ગુનાવાળી જગ્યાએ પહોંચી ગયેલા. ડોગ સ્કોડ અને એફએસએલની મદદ લેવામાં આવેલ છે અને આ કામે જે ઈજા પામનાર છે દીપસિંહ, એને સારવાર માટે ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ હતા, જેનું આજરોજ સવારના સાડા દસેક વાગે સારવાર દરમિયાન મરણ ગયેલ છે. જે અનુસંધાને સંજેલી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો ચોરાણું, ત્રણસો સત્તાણું અને ત્રણસો બે મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુમાં છે.
મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.